જન્મ જન્મજયંતીના દિવસને જ્યારે સુશાસન દિવસ તરીકે આપણે ઉજવીએ છીએ ત્યારે સરકાર તરફથી રાજ્યની ચોત્રીસ જેટલી નગરપાલિકાઓમાં આજે સીટી સિવિક સેન્ટરના ઉદ્ઘાટનનો લોકાર્પણનો જે કાર્યક્રમ નું આયોજન કરેલું તેમાં આજના આ કાર્યક્રમમાં ઉતરેત નગરપાલિકા ખાતે પણ લોકોને જન્મ મરણના દાખલાઓ પ્રોફેશનલ ટેક્સ લગ્ન નોંધણી વિવિધ પ્રકારની અરજીઓનો સ્વીકાર ઓડીપીએસ તેમજ પ્રોફેશનલ ટેક્સ પ્રોપર્ટી ટેક્સ વિવિધ પ્રકારની સેવાઓનો લાભ વિવિધ સામાજિક સંસ્થાના અગ્રણીઓ નાગરિકો તેમજ વિવિધ કચેરીના સ્ટાફ હાજર રહી આ કાર્યક્રમને સફળ બનાવવામાં આવેલો હતો